જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા મારા નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હવે કરીએ સધીમાના દર્શન. જય માતાજી. જય સધીમા એકવાર જરૂરથી લખજો. હવે જઈએ બહાર. એ મીંદડું ખાય છે. આજ તો વરસાદ 3 દાડોથી ચાલુ છે. આજ થોડું થોડું આવતો નહીં. 3 દાડોથી એક ધાર્યો આવે છે. 145 થાય છે. થોડી વાર રહી અને પછી મળીએ. વિડીયો હેતરમાં ડાયરેક્ટ ચાલુ કર્યો છે. આ છે વરિયાળી. એ હે ઓડ. આજ તો થોડી વાર હા બધું.
પેલો ફોન આવતો બંધ થઈ ગયો. પેલો ના
એ હે એરંડા. આજ તો એક મહેમાન ઘણા દાડે આયા છે.
સ્વાગત કરીએ, ફૂલ બૂલ લઈ જઈએ.
એક મહિનો થઈ ગયો છે ને એટલે?
એક મહિનો થઈ ગયો છે. ફૂલ બૂલ લઈ જઈએ, સ્વાગત કરીએ. હોય તો પાછા સ્વાગત.
ચલો ઘરે જઈને મળીએ. મહેમાન આવ્યા છે, જોઈએ સેવા થયા છે, સેવા નહીં થયા. વરસાદ ચાલુ થઈ ગયો ને.
એ અંકી વરસાદ ચાલુ થયો.
તો રોટલો ખાઈ લીધો, ટાઢોય ના મેલ્યો.
હાય.
ટાઢોય ના મેલ્યો.
સકલ જાતા.
તાર મમ્મા ફોન આવ્યો છે, ફોન કરો. તારો ફોન પર નહીં
ના કરો મોન.
સાબણ લેશે.
નથી આવ્યો તો.
શું જોતો લા તું? એ શું જોતો આવી? શું જોતો? ફરવા જ જોતા? ફરવા જ જોતા? ફરવા જોતા?
હું પેલું
તું શું જોતો? શું જોતો?
થાય ને એ વકમ નથી કહેવાનું. લ્યો, કજી એ પાડતા નહીં.
ફોન કરો બાબા, નંબર આલજે.
હા, કોમેડી ચાલુ છે.
છોકરાના હોય તો બરોબર છે, બાકી જો તારા લીધે જ આ બધું આદરી બેઠો છું હું. બાઈક લઈને આવતો તો ની, એટલે એનો લાકડું લઈને જતો તો અને મારું બાઈક અડી ગયું. થઈ ગયો.
અરે તું એક કોઈ બેસા નહીં હેડી. આવી ફરે નહીં. જા, બહાર જવો તોય જા, મોજે તો બેસા.
સમજો છો?
દુખે છે એ ખબર નહીં પડતી. તું અકલ દુખે છે એ જ ખબર પડતી નહીં.
હવે બેસી જો, આપણું નહીં જઈ આપણી. તમને કહું એક વાત કહું, આપણે બે જણા છે ને ભગવાનની જીગર બહુ આલી છે, પણ તાકાત નહીં આલી. ખરેખર તાકાત આલી હોત ની તો કોઈ ગોઠો જ નહીં. હા.
જતા પહેલા આ પહાડથી ટકરાવવું પડશે.
એવું એમ?
ઓવે. હા? ખબર છે કે હીરો રફો રફ બાઈક લઈને આવતો હશે, તું અમુક ધક્યું હશે, તમે બાઈક અડ્યું હશે, બરોબર?
એવું છે એમ ને? તો તો હવે મને મજા આવશે. એટલે તમે છો વકમો અમો? હા.
શું બોલવું છે? શું બોલવું છે? બાઈક બોલ, ફટાફટ બોલ, ફટાફટ બોલ. હા, મારી નાખો, મારી નાખો. તને રસ્તામાં આવડા મોટા બે માણસો દેખાતા નહીં લ્યા? એક તો રફો રફ બાઈક આપું. હા, મેં શું કીધું તું વડીલ? તમે વચમાં નથી, તમે ના બોલો. હવે તમે શું બોલ્યા? મારા ભાઈબંધ પર વાત આવે એટલે પછી જોવાનું ના હોય.
આ સાબિત ના નામ પાડા વડીલ.
એટલે શું છે? હા,
હા, મારી વાત સાંભળો હરીભાઈ, આ બે છે ને પેલું દોરડું બાંધીને હોય ઉઘાડો અને હું પેલું લોડર ચાલુ કરું, બે એના ઉપર આખી પાપડ કરી નાખું, વાર્તા પૂરી.
બરોબર.
મરવું જ છે ને તમારે બેને.
ના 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 ના.
હા,
એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ચિયા ગામના છો તમે?
એમાં ને મારામાં રાત દાડાનો ફરક છે. હું હાથનો છૂટો છું.
હા, એને બધા લેવાઈ નાખી, તમે ભેળા છો. એ હાથના છૂટા છો તમે. હા હા, એ વાત સાચી છે.
ભગવાન વગર ભમા વગર છૂટો નહીં.
એટલે બોલે છે કેવું રીસ હડાવ બોલે છે પાછો. હા,
આખી ઓળખે નો મોરી ના
ફૂમતાજી, તેતરાજી, બાજુના ગોમવાળા.
બાજુના ગામના.
ઓહ, તારે તો આ તેતરાજીના ફૂમતાજી મારા હાથની ખાઈ હવે માર. હા.
એ એ એ તમારું નામ લ્યા?
હા?
ગઈ છે. વીડિયો થોડો લેટ ચાલુ કર્યું, 10:30 થઈ ગયા છે. આ છે ફુલેવર, મોયસી ધોણા, ફુલેવરની ધોણા બે મિક્સ. આમ પોણી બધી વાગી છે 12. હવે આપણે જઈએ છીએ રૂમમાં. વાગે છે 3 અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. વિડીયોને આટલા કરીએ છીએ એન્ડ. ગમો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી, જય સધીમાં. વીડિયો બહુ લાંબો થયો છે એટલા માટે આટલે એન્ડ લાવી દઈએ છીએ અને આપણે આવ્યા છીએ આ વાઢવા, તો વાઢી દઈએ. અને વીડિયો ગમો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.